નમસ્કાર મિત્રો, મારું નામ છે વનાભાઈ ને તમારો મિત્રો દરેક વ્યક્તિનું સ્વાગત છે વનાભાઈ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોમાં મિત્રો આપણે વાત નથી કરવાની. આજ મિત્રો આપણે એક નવો ખેલ લઈને આવ્યા. ખેલ તમને બતાવવાનો છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર થરાદ વાવની અંદર મિત્રો આગાહીકારો દ્વારા ઘણી બધી આગાહીઓ આપવામાં આવી સત્તાવન મીનથી, અને મિત્રો કોઈ પણ જગ્યાએ વાવણી લાયક વરસાદ થયો નથી. તો આપણે આજે આપણે ઓંગળીએ પકડાવવાની છે અને ઓંગળીએ પકડાવવા ખબર પડશે પછી વરસાદ આવવાનો છે કે નહીં. જે આપણે ઝોની પદ્ધતિ પ્રમાણે મિત્રો ઓંગળીએ પકડાવતા. તો આ બાજુમાં જો અમારા એક ભાઈ છે અને એને વીડિયો તો આખો લે અને મેં ઓંગળીએ પકડાવવાના હતા. તો હું ટ્રેક્ટરની પાસે હું હમણાં ઊભો એટલે હું ઓંગળીએ ધારું અહીંયા ઊભો રહે, અહીંયા બસ ઉલી બાજુ તાકી બસ રેડી. હવે તો હમણાં કેમેરો કર. હવે આપણે આર્યા ઓંગળીયા છે, મારા હાથની આ પાંચ ઓંગળીયામાં જ પકડાવશે. રેડી. આ પહેલી ઓંગળી છે ને આર્યા, આમાં કોઈ આર્યા ઓંગળી છે ને એમાં તો કોઈ ધારતા નથી, બરાબર. આ છે કાળની છે, કાળ પડવાનો હોય બનાસકાંઠાની અંદર તો આર્યા ઓંગળી પકડવા જોઈએ. આર્યા ઓંગળી છે ને હરાની છે, રૂપિયો રૂપિયો હરા છે ને તો આ ઓંગળી પકડાવી જોઈએ. આ ઓંગળી છે વાયરા માટેની અને સોટા કોકુક પડશે એની, મીની થાય ખાલી વાયરો વાંચી કોકુક સોટા પડે એની, બરાબર. આ ઓંગળી છે ફૂલ વરસાદ થાય છે, પૂર આવી જાય એટલો. અને આ ઓંગળી કેવી છે, મધ્યમ વરસાદ થાય છે ને માપનો વાયરો વાંચે એની, બરાબર. તો આપણે હવે એને બોલાવો તો એના હમો કેમેરો કર ને ભાઈને કે હું તો ઓંગળીએ પકડે ફટાફટ. એટલે આ હેડ થોડોક તો પાછો કેમેરામેન રે, એ વ્યક્તિ ઓંગળીએ પકડી તો દેખાવી દો મળી મગા. તો આ પાંચ ઓંગળી અમે ધારી દે એમાંથી તને જે યોગ્ય લાગે એ ઓંગળી તો પકડ.
ચી પકડ.
રેડી, તને જે યોગ્ય લાગે એ.
અરે
હા પકડી લા. આ તો ઓંગળી તો લોસો માર્યો હતો બનાસકાંઠામાં થરાદ વાવમાં વાયરો વાંચીને કોક કોક સોટો પડશે નહીં કરી
છોતે એ હાથી વાત.
હે. તો આપણે ફરી કોમ કરો, તને બીજી વાર ફરી મિલો. તો મિત્રો જો આપણે આ ઓંગળી અમારી ધારીને પાછો અને મિલો હતા તો ટ્રેક્ટર પાસે ઉમળા દા અને ફટાફટ હમણાં દેખે હમણાં જોતો નહીં. તો મિત્રો દેખો હું ફરીથી ધારો છું, બરાબર. આ ઓંગળી છે ને મિત્રો આ તારે દેખાય ને આ રીતે કાળની છે. તો કાળ બનાસકાંઠામાં પડવાનો હોય થરાદ વાવની અંદર સોટો મહિને થાય તો આ પકડવા જોઈએ, માપનો વરસાદ થવો જોઈએ, માપનો બધું થાય. એ આર્યા ઓંગળી અને આર્યા ઓંગળી છે ને એ ખાલી ખૂબ વરસાદ થાય એના માટેની છે, બરાબર. ભારી વરસાદ થવો જોઈએ, પૂર આવે એવી. અને આર્યા ઓંગળીમાં ખાલી ખાલી વાયરો જ વાજવો જોઈએ, બીજું કોઈ નહીં. અને આ જે આપણે ઓંગળી ધારી છે કે નહીં, આની અંદર કોક કોક સોટા પડવા જોઈએ ને વાયરો ખૂબ આવવો જોઈએ. બાકી સોટા કોક હજા માથે મીનો ડફોળો આવવો જોઈએ, વરવો ન જોઈએ. એ એરિયા આપણે ધારેલી. તેને બોલાવા ભૈયા હેડ ફરી ઓંગળી પકડ બીજી વારી ફટાફટ હેડ ફટાફટ, કેમ કે વીવોરનો ટાઈમથી વીડિયો દેખેલો.
ચી તારે મારે.
તો રેડી ભાઈ આવી ગયો છે મને. હા તારા પાંચ ઓંગળી પકડ, તારે અમે ધારીને દાસી ત્યાં ટકા ટક કરી તારે દેતા.
આ રડે.
આ ધારી લા વળી તો નહીં ધારી છે. આ તો વાળો આમાં આ ઓંગળી તો વાયરો વાસે ઘણો કોક કોક સોટા પડે ની છે.
આ રડે અંગૂઠો રેડે.
તો એનો મતલબ તો એ છે કે કાળ જ પડવાનો છે. તો તો રેડી. તો હવે મિત્રો આને વિડીયોમાં બે વખત તો આંગળી હગી પકડી હતી છે, તો એનો મતલબ તો થઈ ગયો. આ બાજુ મારામાં કેમેરો ફેરવો એટલે દેખાય બધા. તો મિત્રો હવે મારામાં આ વ્યક્તિએ બે વખત ઈગની આંગળીએ પકડી છે. તો થરાદવા વિસ્તારવાળાને હવે આશા છોડી દેવાની મિત્રો. વાદળા ઘણા આવે છે, માથે વાયરો આવવાનો છે, કોક કોક સોટા પડવાના છે, બાકી કોઈ ભારી મી થવાના કોઈ છે નહીં. તો આ વિડીયો ગમ્યો વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો વધુ વધુ શેર કરી દો. તો ફરી મળશું આપણે નવા વિડીયોની અંદર નવી માહિતી લઈને. જય હિન્દ, જય.